લાખો પશુપાલકો જેની સાથે જોડાયેલા છે દૂધસાગર ડેરી, અને દૂધસાગર ડેરી છેલ્લા 2 દિવસથી ચર્ચામાં છે. ચર્ચામાં એટલા માટે છે કે વાઇસ ચેરમેનને ચેરમેને લાફો માર્યો. નિયામક મંડળની બેઠક હતી અને બેઠકની અંદર હાજર રહેવા માટે તમામને એમડીએ આદેશ આપ્યો હતો અને આદેશ પ્રમાણે ચેરમેન, વાઇસ ચેરમેન, બાકીના સહિતના સભ્યો અને બધા જ લોકો એમાં હાજર હતા. વાઇસ ચેરમેન છે એમડીને કહી રહ્યા હતા કે ઓલરેડી 1700 કરોડ રૂપિયાનું દેવું છે, અગાઉ પણ 900 કરોડ રૂપિયાનું હતું વિપુલ ચૌધરી વખતે જે કૌભાંડ થયું એ વખતે, અને ત્યાર પછી હવે ફરી એક વખતનું આ, એટલે એ બધા જ વહીવટી હિસાબો અને પ્રશ્નો પૂછી રહ્યા હતા. 13 મુદ્દાનો કે 12 મુદ્દાના એમના પ્રશ્નોનું લિસ્ટ હતું. સાગર પત્રિકાની અંદર જે છપાવવામાં આવ્યું છે એ ખોટું છપાયું છે, આવી એ રજૂઆત કરી રહ્યા હતા એમડીને. અને રજૂઆત કરતા દરમિયાન ચેરમેન છે એ ઉશ્કેરાઈ ગયા. એમને એવું લાગ્યું કે આ વાંધાજનક છે અને એટલે જ એ ધસી ગયા ત્યાં એમની પાસે અને એમને લાફો માર્યો. આવું રડતા રડતા જે વાઇસ ચેરમેન છે યોગેશ પટેલ એમનું કહેવું છે અને જે ચેરમેન છે અશોક પટેલ એમનું એવું કહેવું છે કે આ દાવો ખોટો છે, એમ તો કે મેં એમને માર્યું છે. સામે યોગેશભાઈ એવું પણ કહી રહ્યા છે કે એમને મને માર્યું છે, અગાઉ પણ એમને ધમકી આપી હતી અને હું પણ પાટીદારનો દીકરો છું, હું મારી શકતો હતો પણ મેં માર્યું નહીં. આ બધી જે બબાલ થઈ એ બધાની વચ્ચે સવાલ એ છે કે એવા કયા પ્રશ્નો પૂછ્યા હતા કે જેના કારણે આખો લાફાકાંડ સર્જાયો કે આખો ડખો સર્જાયો, હોબાળો થઈ રહ્યો. એક ચર્ચા તો એ પણ છે કે ચૂંટણી આવી રહી છે ડેરીમાં અને પહેલા ભારતીય જનતા પાર્ટીમાં જ ભાગલા પડ્યા છે. સહકારી ક્ષેત્રમાં સામાન્ય રીતે મેન્ડેટ હોતું નથી, પણ ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપે છે અને મેન્ડેટ પર લોકો ચૂંટાઈને પણ આવે છે. વિપુલ ચૌધરીએ મેન્ડેટ માંગ્યું હતું પણ અશોક ચૌધરી છે એ મેદાન મારી ગયા. એમની સાથે વાઇસ ચેરમેન યોગેશભાઈ પટેલ છે એ નિયુક્ત થયા અને પછી સતત એમની વચ્ચેના અત્યાર સુધી એ આંતરિક વિખવાદો સામે નથી આવ્યા પણ ચાલતા હશે. એ વિખવાદોની વચ્ચે ગઈકાલે જે પરિસ્થિતિ સર્જાઈ, અષાઢી બીજનો દિવસ એક દિવસ અને રથયાત્રા અને પાવન પર્વની જે આખી ચર્ચાઓ હતી એ દ્રશ્યો જે સામે આવ્યા, એમાં એક આ દ્રશ્ય એ પણ સામે આવ્યું કે જ્યાં યોગેશભાઈ છે રડતા જોવા મળ્યા. લાફો માર્યો, ચેન તોડી નાખી, ચશ્મા તોડી નાખ્યા એવો પણ આરોપ એમણે લગાવ્યો. એ મુદ્દાઓ કયા હતા એનું લિસ્ટ પણ સામે આવ્યું છે. એ મુદ્દાઓમાં પહેલો મુદ્દો શું છે? સાગર પત્રિકા 2025ની અંદર જે પણ છાપવામાં આવ્યું છે એમાં ક્યાંક ને ક્યાંક ગોટાળા છે, ડેરીની અંદર વહીવટોમાં હિસાબોમાં ગોટાળા ચાલી રહ્યા છે એવી પણ એમની રજૂઆત હતી. એ મુદ્દે એમનો પહેલો પ્રશ્ન એ છે, એ લખી રહ્યા છે કે નીચેના પ્રશ્નોના જવાબ આપવા વિનંતી. પહેલો પ્રશ્ન છે, દૂધસાગર ડેરીના વટબંધ વહીવટ હેઠળ વર્ષ 2021 2021થી લઈને 24-25 સુધી દૂધના ઊંચા ભાવોની ચૂકવણી કરી છે એમ જણાવવામાં આવ્યું છે, જેમાં વાર્ષિક દૂધની ખરીદી કેટલી કરવામાં આવી, ગાય, ભેંસ અને મિક્સ મિલ્કની કુલ ખરીદી કેટલી થઈ, કિલો ફેટ અને કિલો ફેટ કેટલો અને કિલો ફેટ પ્રમાણે ભાવફેર સાથે પ્રત્યેક વર્ષ સરેરાશ કેટલો ભાવ ચૂકવાયો એની વિગત નથી દર્શાવાઈ. ટકાવારી મુજબ દર વર્ષે કેટલો વધારો કર્યો? દૂધની જે આખી જે વિતરણ કરવામાં આવે છે કે ખરીદી કરવામાં આવે છે એને લઈને પહેલો પ્રશ્ન છે કે 2020થી લઈને 21 સુધી, 2024થી 2025 સુધી આ જે વર્ષો છે એમાં ઊંચા ભાવની ચૂકવણી કરી એવું તમે કહો છો, તો ખરીદી કેટલી કરી, કિલો ફેટે કેટલો ભાવ, ભાવફેર પ્રમાણે કેટલી ચૂકવણી કરી, એવી કોઈ વિગતો આપી નથી. ટકાવારી પ્રમાણે દર વર્ષે કેટલો વધારો કર્યો એ પણ વિગત સાગર પત્રિકામાં નથી આપી, તો એ આપો. સાગર પત્રિકા પ્રમાણે આજે એટલે કે વર્ષને આખરે 1190 કરોડની લોનની સામે 1230 કરોડનો માલ સ્ટોક પડ્યો છે અને ડેરીની બેલેન્સ શીટને તંદુરસ્ત બનાવી છે. તો મારો પ્રશ્ન એટલે કે યોગેશભાઈનો પ્રશ્ન એ છે કે ફેબ્રુઆરી 2025ની બાકી લોન 1777.70 કરોડ છે, તો માર્ચ 2025ની બાકી લોન રૂપિયા 1190 કરોડ બતાવવામાં આવી, જ્યારે એપ્રિલ 2025ની બાકી લોન 1804.11 કરોડ અને મે 2025ની બાકી લોન છે એ 1749.29 કરોડ જેટલી બાકી થાય છે. તો આજે ડેરીનું દેવું 1749 કરોડ થાય છે, તો ડેરીની બેલેન્સ શીટ તંદુરસ્ત કેવી રીતે ગણાય? જે આખું વહીવટ છે, જે લોન અને દેવાની જે ગણતરી છે, ગણતરીમાં ક્યાંક ગોટાળો છે અને એટલે સવાલ પૂછી રહ્યા છે કે તો ડેરીની ઉપર ઓલરેડી 1749 કરોડનું દેવું છે, તો તમે બેલેન્સ શીટ બતાવી છે, બેલેન્સ શીટ તમે તંદુરસ્ત કઈ રીતે બતાવી શકો? એનો જવાબ એમને માગ્યો છે. સાથે ત્રીજો પ્રશ્ન એમનો એ છે કે ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન પાસેથી ઉત્પાદનો સામે એડહોક એડવાન્સ રકમ જાન્યુઆરી 2025માં 550 કરોડ લીધા હતા, ફેબ્રુઆરી 2025માં 491 કરોડ લીધા અને માર્ચ મહિનામાં આ રકમ લગભગ ડબલ લીધી છે, તો રૂપિયા 922 કરોડ લેવામાં આવ્યા. આપે લગભગ 400 કરોડ વધારાની રકમ ફેડરેશન પાસેથી વધારે લઈને લોન ભરી, તો આ રકમ પણ એક પ્રકારની લોન લીધી જ ગણાય. જે રકમ આપે માર્ચ 2025માં લીધી અને જે પૈકી 8 એપ્રિલ 2025ના રોજ ફેડરેશને 270 કરોડ રૂપિયાની રસીદ નંબર પણ લખ્યો છે 1500000655થી 657 મુજબ 100 કરોડ, 100 કરોડ અને 70 કરોડ પરત કર્યા. આવું કરવાનું કારણ શું? માત્ર માર્ચ 2025માં લોન ઓછી દેખાડવા માટે કે પછી બીજો કોઈ આશય છે? એ પણ એમનો સવાલ છે. આગળ એ પૂછી રહ્યા છે, આ સિવાય 2/4/2025થી લઈને 25/4/2025 સુધી રૂપિયા 725 કરોડની લોન અલગ અલગ બેંકોમાંથી લીધી. માર્ચ મહિનામાં લોન ભરી અને તરત જ એપ્રિલ મહિનામાં 725 કરોડ જેટલી માતબર રકમની લોન લીધી, ત્યારે એપ્રિલ મહિનામાં સંઘનું દેવું રૂપિયા 1800 કરોડ જેટલું થઈ ગયું. તો આ કેવી આંકડાઓની માયાજાળમાં બધાને ફેરવો છો? જો દેવું ઘટાડી દીધું છે તો એપ્રિલ 2025માં લોન લેવાની જરૂર કેમ પડી? અત્યારે મે 2025માં સંસ્થાનું દેવું 1749 કરોડ છે, જે આપે સ્વીકારવું પડશે, આપે સ્વીકારવું રહ્યું.
એક બાજુ એવું દર્શાવાઈ રહ્યું છે કે ડેરી પર દેવું નથી, એક બાજુ અલગ અલગ જગ્યાઓ પરથી લોન લેવાઈ રહી છે અને એટલે સવાલ થઈ રહ્યો છે કે 1749 કરોડ રૂપિયાનું દેવું છે તો પછી તમે એ સ્વીકારી કેમ નથી રહ્યા? પાંચમો પ્રશ્ન એમનો એ છે કે ડેરીની મિલકતોમાં રૂપિયા 792 કરોડનો વધારો થયો અને કાર્યક્ષેત્રમાં રૂપિયા 821 કરોડના નવા પ્રોજેક્ટો કાર્યરત છે. તો 2020-21ના વાર્ષિક અહેવાલ પ્રમાણે સંઘની સ્થાયી મિલકતો રૂપિયા 1123 કરોડ હતી, જે અત્યારે તમારા આંકડા મુજબ કેટલા કરોડ થઈ? શું એ ઘસારો બાદ કરતા વધારો થયો છે? હા, તો વાર્ષિક કેટલા ટકાનો ઘસારો બાદ કર્યો? આ સવાલ પણ છે. એની સાથે એવું પણ લખ્યું છે કે આપ વાત કરો છો કે ડેરીમાં માલ સ્ટોક રૂપિયા 1230 કરોડનો છે, એનું વર્ગીકરણ પણ આપવું જોઈએ. કઈ આઇટમનો સ્ટોક છે, કેટલો સ્ટોક છે, પાવડર કેટલો છે, બટર કેટલું છે, ટૂંકમાં ફિનિશ્ડ ગુડ્સ છે જે ડાયરેક્ટ માર્કેટમાં મોકલી શકાય એ માર્કેટ એ ગુડ્સ છે, એનો સ્ટોક અને માર્કેટ પ્રમાણે એની શું ગણતરી તમે કરી રહ્યા છો એ પણ પ્રશ્ન પૂછાયો છે, એ પણ આપવું જોઈએ. તો માત્ર કિંમતના લખતા એનો જથ્થો પણ લખવો જોઈએ. શું અત્યારે અમને એની ગણતરીની શીટ આપશો, એવો પણ સવાલ છે. એની સાથે વર્ષ 2021થી 2025 દરમિયાન દૂધ સંઘ દ્વારા વિકાસલક્ષી કામો હેઠળ 821 કરોડથી પણ વધારે કામો હાથ ધરવામાં આવ્યા છે, જેમાંથી 20 કામોનું વર્ણન કર્યું છે, બાકી જગ્યાને અભાવે આપે વર્ણન કર્યું નથી. આપે ધાર્યું હોત તો એક પેજ વધારી શકતા હતા, એમાં કોઈ મોટો ફરક ન પડે. શું અમોને એ માહિતી આપશો? બીજું પ્રોજેક્ટ તો આપણે કરીએ છીએ, પણ વાર્ષિક સેલ્સ વેચાણના આંકડા ક્યાંય જોવા નથી મળતા, એનું શું કારણ? દૂધ, છાશ, દહીં, યુએચટી મિલ્ક, આઈસ્ક્રીમ, એમાં છેલ્લા 5 વર્ષમાં કેટલો વેચાણમાં વધારો થયો, એની વેચાણ કિંમત, વેચાણનો જથ્થો, બંનેના આંકડા આપ રજૂ કરી શકશો? ટૂંકમાં જે પણ સાગર પત્રિકામાં છપાવવામાં આવ્યું છે એ ઓવરઓલ છપાવવામાં આવ્યું છે, જેની ડિટેલ માહિતી નથી આપી. એટલે યોગેશભાઈ સવાલ કરી રહ્યા છે કે તમે જે પણ કામો કરી રહ્યા છો કે જે પણ તમે વધારા ઘટાડા કરી રહ્યા છો કે જે લોન પણ લઈ રહ્યા છો એની તમે માહિતી નથી આપી રહ્યા અને ઉપર છેલ્લું બધું સારું દેખાડવાનો પ્રયાસ તમે કરી રહ્યા છો, તો એ અંદરની માહિતી તમે આપી શકો ખરા? એ ક્યારે આપશો? એ આઠમો પ્રશ્ન પૂછી રહ્યા છે, વીતેલ 4 વર્ષમાં આપણે મહેસાણા દૂધ સંઘની મિલકતોમાં વધારાનો ગ્રાફ સાગર પત્રિકામાં મૂક્યો છે અને આપણે પારદર્શક વહીવટની વાતો કરીએ છીએ તો આપણે લોનનો પણ ચાર્ટ મૂકવો જોઈએ ને કે કેટલી લોન વધી છે આપણી. આગળ લખી રહ્યા છે, વર્ષ 2021થી 2025 સુધીમાં આપણે કેટલું ટર્નઓવર વધાર્યું એના આંકડા છે, પણ વેચાણના આંકડાનો ગ્રાફ આપણે મૂક્યો નથી, એટલે આપણું ટર્નઓવર રૂપિયામાં વધેલું દેખાય પણ જથ્થો દેખાતો નથી. આગળ લખી રહ્યા છે, વર્ષ 2021થી 25 સુધીમાં દૂધની આવકમાં ધરખમ વધારો, એટલે કે 25.35 કરોડ લીટર દૂધની આવક વધી. સારી વાત છે, પણ એ જણાવો કે દૂધ પૈકી મહેસાણા જિલ્લાના લોકલ પશુપાલકોએ કેટલું દૂધ વધાર્યું? ગાયનું દૂધ, ભેંસનું દૂધ અને મિક્સ મિલ્ક જિલ્લામાં કેટલું વધ્યું?
નવી કેટલી મંડળીઓ ચાલુ કરી, કેટલી મંડળીઓ ઉપર આજે વહીવટદાર મૂક્યા, જિલ્લા બહાર 2020-21 પછી અત્યાર સુધી કેટલા નવા સેન્ટરો ખોલ્યા, જિલ્લા બહારના દૂધમાં 2020-21ની સરખામણીમાં કેટલું દૂધ વધ્યું? અત્યારના આંકડા જોતા વર્ષ 2021ની સરખામણીમાં સરેરાશ 3.98%નો વધારો થયો છે, જે નેચરલ ગ્રોથ કહેવાય. આપણે અન્ય સંઘોની સરખામણીમાં દૂધમાં જોઈએ એટલો વધારો કરી શક્યા નથી અને પ્રોજેક્ટ પાછળ બહુ જ મોટો ખર્ચ કરીએ છીએ, એનું કારણ શું? નવી મંડળીઓ વધી રહી છે એવું કહેવાઈ રહ્યું છે, તો એ મંડળીઓ કેટલી વધી છે, એમાં દૂધની આવક કેટલી વધી છે, એવા કોઈ ઉત્તરો આપવામાં આવ્યા નથી. 11મો પ્રશ્ન એ લખી રહ્યા છે, વર્ષ 2020-21માં વાર્ષિક અહેવાલ પ્રમાણે દેવું આપણું એ 909 કરોડ હતું, જે હાલ મે 2025 સુધીની બેંકની બાકી લોન પ્રમાણે 1749 કરોડ જેટલું છે. આપણે એ એટલે કે આપણે કુલ દેવામાં 49%નો વધારો કર્યો. જો બધું જ ડેરીમાં સારું હોય તો પછી દેવાની રકમમાં વધારો કેમ થઈ રહ્યો છે? આ સૌથી મહત્વનો સવાલ છે. આગળ 12મો સવાલ એ કરી રહ્યા છે, જીસીએમએમએફ પાસેથી લીધેલા નાણાંને આપણે લોનમાં દર્શાવવાની જગ્યાએ ટ્રેડ ડેબિટર્સમાં બતાવ્યું, એનું કારણ શું? શું જીસીએમએમએફ પાસેથી લોન ઓછી દેખાડવા વધારાના રૂપિયા એડવાન્સ તરીકે લીધા છે? 13મો પ્રશ્ન એમનો છેલ્લો એ છે, જીસીએમએમએફ પાસેથી સંઘમાં નાણાંનો અભાવ હોવા છતાં વર્ષના અંતે 5000 મેટ્રિક ટન એસએમપી પાવડર ખરીદવાનું કારણ શું? જ્યારે આપ જાણતા હતા કે આગળ જતા પાવડરનું માર્કેટ ઘટવાનું છે અને વરસાદી સિઝનમાં દૂધની આવકમાં પણ વધારો થવાનો છે. આપણી પાસે આપ કહો છો 1230 કરોડનો માલ સ્ટોક પડ્યો હતો, તો પછી માર્ચ મહિનામાં સંઘની બેલેન્સ શીટમાં આ વધારાનો ખર્ચ કરવાની જરૂર કેમ ઊભી થઈ? તમારો માર્ચ મહિનાનો સ્ટોક જોતા પાવડરની તાકીદે જરૂરિયાત તો હતી જ નહીં, તો પછી પાવડર કેમ ખરીદ્યો? અને એ પણ ઊંચા ભાવથી ખરીદવામાં આવ્યો, જ્યારે અત્યારે માર્કેટમાં 220 225 કિલોનો ભાવ ચાલે છે, તો તમે સંઘને 20-25 રૂપિયા કિલો દીઠ ગણીએ તો 10થી 12 કરોડ રૂપિયાનું નુકસાન કેમ કરાવ્યું? આને માટે જવાબદાર કોણ? આ રકમ સંઘમાં કોણ ભરપાઈ કરશે? શું આવો વહીવટ કરવા માટે આપણે ઇન્ચાર્જ એમડીને બેસાડ્યા છે, જેઓ ફેડરેશન દ્વારા નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ફેડરેશનનું ભલું કરવા માટે સંઘને નુકસાન પહોંચાડે છે. એમડી પર અને ડેરીના વહીવટોને લઈને વાઇસ ચેરમેને આ તમામ સવાલો પૂછ્યા હતા. એ સવાલોના જવાબ એમને આપવાના હતા. આ સવાલોના જવાબ છે એ જ્યારે માંગવામાં આવી રહ્યા હતા એ બેઠકની અંદર, નિયામક મંડળની બેઠકની અંદર, ત્યારે યોગેશભાઈ છે એવું કહી રહ્યા છે, યોગેશભાઈ પટેલ વાઇસ ચેરમેન, કે હું જ્યારે આ પ્રશ્નો પૂછી રહ્યો હતો ત્યારે આ પ્રશ્નો પૂછતાની સાથે જ ચેરમેન છે ઉશ્કેરાઈ ગયા. હું સવાલો તો એમડીને કરી રહ્યો હતો અને એ ઉશ્કેરાઈ ગયા, સીધા મારી પાસે ધસી આવ્યા અને મને લાફો માર્યો. આ જે સવાલો એમણે પૂછ્યા છે એ સવાલો યક્ષ પ્રશ્ન છે, એનો ઉત્તર ક્યારે મળશે અને કોણ આપશે એ જોવાનું રહેશે. તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.